હા દાસી, તારા મહારાજા ઘણા ટાઈમથી જંગલમાં ગયા છે, હાજી સુધી નથી આવ્યા, તેની ચિંતા થઈ રહી છે.
અરે માતાજી, આવતા જ જણાતા.
બહુ સારું. આજે સ્વામીના દિલડા રે કે અમારા કામેરા,
સ્વામીના દિલડા રે
કહો તમે દિલાડાની વાત, સ્વામીના દિલડા રે કે અમારા કામિયા.
એ કહો મને દિલડાની વાત, નાથના દિલડા રે કે ભર્યા.
હા સતી, હું શિવના શરણે ગયો હતો.
હા સ્વામિનારાયણ,
શંકર ભગવાને મને સપનામાં કીધું કે અજમલ રાજા, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે. સતી, તમારી પાસે આજ્ઞા લેવા આવ્યો છો દ્વારકા જવાની, તમે મને રજા આપો.
હા સ્વામિનારાયણ, જો આપને દ્વારકા જવું હોય તો મારી કોઈ ના નથી, પણ દ્વારકા કદી ખાલી હાથે ન જવાય.
હા બોલો સતી. હા સતી,
હું આપને જે પ્રસાદ બનાવી આપું એ તમે તમારી સાથે લેતા જાઓ.
બહુ સારું.
મેં તો સવાસે આજના રે લાડુ બનાવ્યા, એ ઓજે ઓજે
મેં તો હવા છે ઘીના રે લાડુ બનાવ્યા.
પ્રેમે જમાડો દ્વારકાના નાથ, મારા પ્રભુને અજમાયા પછી રામજો એ હોજી હોજી.
પ્રેમ મારો દ્વારિકાના મારા પ્રભુને જમાયા પછી
આજ ભરીને એ લાયા રે ગંગા જમનાની રે આજે ઓજે
એ ભરેલા ગંગા જમના નીર રે, આજ ભરી રે એ લાયા રે ગંગા જમના નીર રે. ઓજી
ચરણા પખાળો દ્વારકાના એવા પાહોલ્યા એ પખાળી ચરણામાં બધો એ ઓજે ઓજે.
ચરણ પખાવો દ્વારકાના એવા પાહોલિયા એ પખાલી ચરણામાં.
આજ કહે રે આ મિનળ દે સ્વામી આપણે વાંજ્યા એ ઓજે ઓજે.
આજ કહે રે એ મિનળ દે સ્વામી અમે
મનડા મારા રે મુજાય એવા રંગીલા હેરણ છોડજીને તમે વીનવો એ ઓજે ઓજે.
મન એવા રંગીલા રણછોડજીને તમે
હા,
હા બોલો સતી.
આજે મેં સવા શેર ઘીના લાડુ વાળી આપ્યા. હે પ્રભુને જમાડ્યા પછી આમાંથી તમે પ્રસાદ આરોગજો. આજે જલ જમનાની જારી ભરી લાવ્યા, એમાંથી પ્રભુના ચરણ પખાળ્યા પછી તમે ચરણામત લેજો.
બહુ સારું સતી.